Exercise ten point one second question standard નાઇન્થમાં કહ્યું છે હેરોન્સ ફોર્મ્યુલા. ક્વેશ્ચન ટુ, પ્રશ્ન બે. એક ફ્લાયઓવરની ત્રિકોણાકાર દિવાલનો ઉપયોગ જાહેરાત માટે કરવામાં આવે છે. આ દિવાલની બાજુઓ બાજુઓનું માપ આપ્યું છે એકસો બાવીસ મીટર, પછી બી બરાબર બાવીસ મીટર અને સી બરાબર એકસો ને મીટર. હવે આ જાહેરાત છે ને પ્રતિ વર્ષ રૂપિયા પાંચ હજાર પ્રતિ મીટર સ્ક્વેરના દરે કમાણી કરી આપે છે. આ કંપની એક દિવાલોમાંની સોરી તે દિવાલોમાંની એક મહિના માટે ભાડે રાખે છે, તો તેણે કેટલું ભાડું ચૂકવવું, સોરી ત્રણ મહિના માટે ભાડે રાખે છે. જો સિમ્પલ પહેલાં તમને કોન્સેપ્ટ સમજાવો. તમે લોકો બહાર રસ્તા પર જતા ને ત્યાં મોટા મોટા બેનર્સ મારેલા હોય, ખબર ને, કે આ પબ્લિસિટી, પેલી પબ્લિસિટી. તે કેવું હોય છે કે ભાઈ એ લોકો ભાડેથી આપે કે ભાઈ તમારે કોઈ દુકાનની એડ કરવી છે, કોઈની એડ કરવી, તો લોકો એડ માટે આપે. હવે એ જે એડનો હોય ને એનો ખર્ચો કેવો હોય કે આ ધારો કે બોર્ડ છે, તો એનો છે ને પ્રતિ સ્ક્વેર મીટરનો ખર્ચો હોય કે ધારો કે આ માની લો કે આપણે દસ સ્ક્વેર મીટર છે ને એક સ્ક્વેર મીટરના દસ રૂપિયા, તો દસ સ્ક્વેર મીટરના કેટલા રૂપિયા થાય? સો રૂપિયા અંદાજે. તો મારે તો સૌથી પહેલાં તો એ શોધવું પડે કે આ દિવાલનું ક્ષેત્રફળ કેટલું છે. ખ્યાલ આવે? બીજું અહીંયા જે ખર્ચો આપ્યો છે ને તે એક વર્ષનો આપ્યો છે. તમે વાંચો, પાંચ હજાર રૂપિયા પ્રતિ વર્ષ, પાંચ હજાર પ્રતિ મીટર સ્ક્વેર, એટલે એક મીટર સ્ક્વેરનો એક વર્ષ માટે તમે ભાડે લો તો ખર્ચો કેટલા રૂપિયા થાય? પાંચ હજાર રૂપિયા. પણ એ કેટલા મહિના માટે લે છે? એ બધી ખીચડી પછીથી, પહેલા આપણે સિમ્પલ વસ્તુ જોઈએ હેરોનનું ફોર્મ્યુલાની મદદથી ક્ષેત્રફળ. ચાલો, તો પહેલા આપણે શું શોધવાનું? A S A plus B plus C ના છેદમાં બે, એટલે એકસો બાવીસ વત્તા બાવીસ વત્તા એકસો ને, બોલો કેટલા થશે? બસો ચોસઠ. બસો ચોસઠ જ થાય ને? હમ હવે આનું કેટલું થશે? એકસો ને બત્રીસ મીટર. આ શું આવ્યું? સેમી પેરીમીટર આવ્યું. હવે મારે શું ફાઇન્ડ કરવાનું છે? એસ માઇનસ એ, એકસો બત્રીસ માઇનસ એકસો બાવીસ કેટલા થશે? એસ માઇનસ બી, એકસો બત્રીસ માઇનસ બાવીસ, એકસો ને એકસો વીસ, બાર મીટર. પાક્કું? કોઈ લોચો નથી ને? જોજો. હવે ક્ષેત્રફળ શોધી નાખીએ આપણે direct. S S minus A, S minus B અને એસ માઇનસ એસ કેટલા છે? એકસો ને ગુણ્યા દસ, એકસો દસ. હવે જુઓ, એકસો બત્રીસ છે ને એટલે અગિયાર ગુણ્યા બાર થાય.
ઘણી વાર ગણ્યું એટલે મને ખબર હોય કે અગિયાર ગુણ્યા બાર થાય. તમે પ્રેક્ટિસ કરશો એટલે આવી જશે, નહીં તો પછી અવિભાજ્ય પૂરા પાડી દો. દસનું તો દસ જ રવા દઈએ. આનું શું થશે? અગિયાર ગુણ્યા અને બારને શું રવા દઈએ? એટલે જ્યારે તમે વધારે પ્રમાણમાં દાખલા કરતા જાઓ ને તો આવો આઈડિયા તમને પણ આવતો જાય. એટલે થોડુંક આમાં અહીંયા જ તમારા દાખલાનું સારું ખરાબ જે થવાનું અહીંયા જ થવાની શરૂઆત થાય છે, એટલે ધ્યાનથી કરજો. અગિયાર કેટલી વાર છે? એટલે કેટલી વાર બાર આવશે? Okay, very good. પછી બાર એક વાર, પછી દસ, તો એક હજાર ત્રણસો વીસ. હવે અહીંયા અગિયાર ગુણ્યા બાર એકસો બત્રીસ હતું, એકસો બત્રીસ ગુણ્યા દસ એક હજાર ત્રણસો વીસ થઈ શકે ને? હા, આપણે શું શોધી કાઢ્યું પહેલા તો? હવે મારે ખર્ચ શોધવાનો છે, ત્રણ મહિનાનો ખર્ચ, ત્રણ મહિનાનો જાહેરાતનો કેવી રીતે શોધી શકો? ત્રણ મહિનાનો જાહેરાતનો ખર્ચ ધ્યાનથી જોજો. મારો એરિયા કેટલો છે આનો? એક હજાર ત્રણસો ને ખર્ચો પાંચ હજાર રૂપિયા છે, પણ કેટલા મહિનાનો છે ખબર છે? પાંચ હજાર રૂપિયા છે, પણ કેટલા પ્રતિ વર્ષ, એક વર્ષમાં કેટલા મહિના આવે? આપણે કેટલા મહિના માટે રાખવાનું છે? સમજ પડી? આ શું છે? ક્ષેત્રફળ. પાંચ હજાર રૂપિયા શું છે? આખા વર્ષનો ખર્ચ, એટલે મેં બાર વડે ભાગ્યું. ને ત્રણ કેમ લખ્યા? મારે તો ત્રણ જ મહિના માટે ભાડે રાખવાનું છે એટલા માટે. ક્લિયર? આગળ વધુ. Check it. વધારે ઓછું તો નથી ને? એકવાર ભાડ બહુ ખર્ચો મોંઘો થઈ જાય છે, એટલે તમારે ત્રણ મહિના માટે અહીંયા એડ કરવી હોય તો સોળ લાખ પચાસ હજાર રૂપિયા આપવા પડે. સમજી ગયા? બોલો, આમાં કોઈને ડાઉટ છે? કેવી રીતે? આટલે સુધી તમને ખબર જ હતું એરિયા ફાઇન્ડ કરવાનું. નવું શું હતું? આ ફરીથી એકવાર, પાંચ હજાર શું છે? આખા વર્ષનો, એટલે કેટલા વડે ભાગ્યું? છ મહિનાનો ખર્ચો કીધો હોય તો છેદમાં શું લખતા આપણે? છ. અને શોધવાનો કેટલા મહિનાનો છે? તો અહીંયા ગુણાકારમાં શું લખવાનું? ખ્યાલ આવી ગયું? આ આનો મતલબ શું થાય ખબર? પાંચ હજાર ભાગ્યા બારનો મતલબ શું થાય? જ્યારે તમે પાંચ હજારને બાર વડે ભાગો ને એટલે તમને એક મહિનાનું મળી જાય. કેટલા મહિનાનું મળે? તમારે શોધવાનું કેટલા મહિનાનું છે? ત્રણ. તો ત્રણ એકા ત્રણ. ક્લિયર થયું? ચાલો, વેરી ગુડ. દાખલા નંબર ત્રણ.
શું કહે છે? બગીચામાં એક લપસણી, તેની બાજુની દિવાલ કોઈ રંગથી રંગી, તેના પર "Keep the park green and clean" એવો સંદેશ લખવાનો છે. દિવાલની બાજુઓનું માપ એ બરાબર પંદર. ક્લાસમાં બેઠા વિદ્યાર્થીઓ, આનું ક્ષેત્રફળ શોધવાનું છે. મારે આ ગણવો જોઈએ કે તમને આવડી જશે? ક્ષેત્રફળ શોધવાનું છે, આવડશે ને? લો, આપકી કિતાબ કો પન્ના હુઆ. દાખલા નંબર ચાર. દાખલા નંબર એક, ત્રિકોણની પરિમિતિ તમને આપી છે. પરિમિતિ ચોપડા કેટલી છે? બે બાજુઓ, એ બરાબર અઢાર, બી બરાબર, તો તેનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે શું શોધવું પડશે? સી કેવી રીતે શોધીશું? પરિમિતિમાંથી શું બાદ કરીશું? પેલી જે બે બાજુઓ છે ને, આ બે, એને નહીં ખ્યાલ આવે તો ફરીથી લખો. પરિમિતિ એટલે A plus B plus C ને શું કહીશું આપણે? પરિમિતિ. એનું માપ કેટલું છે? અઢાર. બી નું માપ શું છે? દસ. સી નથી. આ કેટલા છે? બેતાલીસ. તો બેતાલીસ માઇનસ અઠ્યાવીસ, તો સી બરાબર કેટલા આવ્યા? તો તમને મળી ગયા. એ કેટલા મળે છે? અઢાર. બી કેટલા મળે છે? દસ. સી કેટલા મળે છે અહીંયા? ચૌદ. હવે બાકી તમારે અર્ધ પરિમિતિ શોધવાની અને હેરોનનું સૂત્રની મદદથી શું શોધી કાઢવાનું છે? પાંચમો દાખલો પણ તમને ખ્યાલ છે ને? કયું કયું છે? બાર જેમ સત્તર જેમ ત્રિકોણની બાજુઓ આપી છે, તો આપણે એ અને પરિમિતિ આપી છે તમને. શું આપી છે? પરિમિતિ કેટલી આપવામાં આવી છે? પાંચસો ને. ચાલો, તો આ થોડેક એકવાર ગણાવી દઉં છું તમને. એ બરાબર ટ્વેલ્વ એક્સ, બી બરાબર સત્તર એક્સ, સી બરાબર ટ્વેન્ટી ફાઈવ એક્સ. પરિમિતિ એટલે આ ત્રણનો સરવાળો કોનો કોનો? A plus B plus C પાંચસો ને, તો બાર એક્સ પ્લસ સત્તર એક્સ પ્લસ પચીસ એક્સ બરાબર પાંચસો ને, આ બધાનો સરવાળો કરો, કેટલા થાય છે? ફિફ્ટી પાક્કું? ફિફ્ટી ફોર એક્સ એટલે ફાઈવ ફોર્ટી થયા. એક્સ બરાબર ફાઈવ ફોર્ટી અપોન એક્સ કેટલા મળ્યા આપણને? હવે A twelve into X, twelve into ten, which is one, B equal to સત્તર એક્સ, સત્તર ગુણ્યા દસ એટલે એકસો સિત્તેર, સી બરાબર પચીસ એક્સ, પચીસ ગુણ્યા દસ એટલે બસો ને. મજા આવી ગઈ. હવે મજા શું તો દાખલો ગણીએ એટલે ખબર પડશે ને. એસ માઇનસ એ ફાઇન્ડ કરીએ. એસ માઇનસ એ એટલે શું થશે? એસ શોધવાનું બાકી છે, બરાબર? તો એસ બરાબર શું લઈએ? પરિમિતિ પાંચસો ને ચાલીસ ભાગ્યા બે, તો એસ બરાબર કેટલા આવશે? બસો સિત્તેર. બસો સિત્તેર થાય ને? જાગતા જ છો ને બધા? અચ્છા, મને લાગ્યું ઊંઘી ગયા પાછળ. બસો સિત્તેર માંથી કેટલા બાદ થશે? ચાલો, તો કેટલા થશે? એકસો ને એસ માઇનસ બી, બસો સિત્તેર માંથી એકસો સિત્તેર તો કેટલા આવશે? સો. એસ માઇનસ સી, બસો સિત્તેર માંથી બસો પચાસ એટલે કેટલા આવ્યા? હવે મારે ક્ષેત્રફળ શોધવા માટે કયું સૂત્ર વાપરવાનું છે? Heron. S, S minus A, S minus B and S minus C. What is the value of S? S minus A એટલે, એસ માઇનસ બી એટલે, એસ માઇનસ સી એટલે. હવે શું કરીશું? જો મને દસ દસ વાળું બી તમે છૂટું પાડી શકો. ચલો, આ બેન કહે છે એ પ્રમાણે સત્તાવીસ ગુણ્યા દસ, પંદર ગુણ્યા સો એટલે દસ ગુણ્યા દસ ને વીસ એટલે દસ ગુણ્યા દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ વાર છે, એટલે આપણે એકને બાદ કરી દીધો, ચાર વાર છે તો કેટલા નીકળશે? બાર. હવે જે અંદર રહે છે શું રહે છે? એના હવે પાડીએ. સત્તાવીસ ના શું પડશે? પંદર ના શું પડશે? આ દસ ના શું પડશે? ને બાર શું છે અંદર? છે હજુ બે છે ને, તો દસે દસ કેટલા થયા? હવે ત્રણ, એક, બે, ત્રણ, ચાર વાર છે તો કેટલી વાર બહાર નીકળશે? પાંચ. કેટલી વાર છે? બે, એક વાર, બે, બે વાર છે તો કેટલા નીકળશે? તો પાંચ દુ દસ, સો, હજાર, હજાર, નવ હજાર આવ્યો જવાબ. Check it. ગુણાકાર કર્યો, સો ગુણ્યા ત્રણ, બરાબર છે ને? ચાલો, તો હવે લાસ્ટ બટ not દાખલા નંબર છ. તમારે જ ગણવા છે પણ હું સમજાવી દઉં છું. એક ત્રિકોણની પરિમિતિ આપી છે. પરિમિતિ કેટલી છે? ત્રીસ સેન્ટીમીટર. પણ એની અંદર તમને એમ કહ્યું છે સમાન બાજુઓ પૈકી પ્રત્યેકની લંબાઈ, એટલે એ ત્રિકોણ છે ને સમદ્વિબાજુ છે. કેવું ત્રિકોણ છે? જો અંદર કીધું છે સમદ્વિબાજુ એટલે એવું ત્રિકોણ જેની બે બાજુના માપ કેવા હોય? સરખા. અને સમાન બાજુનું માપ કેટલું છે? બાર. તો એ બરાબર બાર, બી બરાબર બાર, તો સી બરાબર કેટલા?
પરિમિતિ તમને કેટલી આપી છે? ત્રીસ. આ દાખલો કોના જેવો છે? જો આના જેવું સી શોધવાનું છે. તમને એ અને બી આપ્યા છે, પછી પરિમિતિ સાથે આવી રીતે સરખાવીને તમને શું મળી જશે? સી. હવે એબીસી મળી જાય એટલે તમે ક્ષેત્રફળ શોધી શકો છો. ક્લિયર? તો આ સાથે આપણું સ્વાધ્યાય કયું પૂરું થયું? દસ પોઈન્ટ એક પૂરું થયું. તમે ગણો, કંઈ પણ ડાઉટ હોય તો હજુ આપણી પાસે હજુ એક કલાક છે, તમે બધું સોલ્વ કરી શકશો. અહીંયા બેસીને જ સોલ્વ કરો.